ગણદેવી તાલુકામાં સવારે આઠ વાગ્યાથી લઈને બાર વાગ્યા બાદ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ઉપરવાસમાં વરસી રહેલા સતત વરસાદને કારણે તેની સીધી અસર નવસારી જિલ્લામાંથી પસાર થતી નદીઓ ઉપર જોવા મળી છે, જેમાં પૂર્ણ, કાવેરી, અંબિકા જેવી નદીઓની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. કાવેરી નદીની જળ સપાટી બાર ફૂટે પહોંચી છે. આ નદીની ભયજનક સપાટી ઓગણીસ ફૂટ છે. જો ચોવીસ કલાક સતત વરસાદ રહ્યો હતો, કાવેરી સહિત અંબિકા અને પૂર્ણા નદીની જળ સપાટીમાં વધુ વધી શકે છે. તંત્ર દ્વારા નવો પુલ દસ વર્ષ પહેલા બનાવ્યો હતો, પરંતુ છેલ્લા બે વર્ષથી પુલ પૂરના કારણે ક્ષતિગ્રસ્ત થતા તેનો એક ભાગ નીચે બેસી જતા તેને ભયજનક જાહેર કરવામાં આવ્યો છે, જેથી આ પુલ જાહેર ઉપયોગ માટે બંધ થયો છે, જેને કારણે ફરજિયાત પાંચ જેટલા ગ્રામજનોને લો લેવલ બ્રિજનો ઉપયોગ કરવાની ફરજ પડી છે. પરંતુ આ બ્રિજ પણ પાણીમાં ગરક થતા ગામોને દસમી પંદર કિલોમીટરનો ફરજિયાત ચકરાવો લેવાનો વારો આવ્યો છે.